રાજ્યસભાના પૂર્વ સાંસદ મરહુમ અહેમદ પટેલના આજે 75મા જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય કાર્યક્રમો યોજાયા હતા, જેના ભાગરૂપે એચએમપી ફાઉન્ડેશન દ્વારા અંકલેશ્વરના ચીકુવાડી વિસ્તારમાં આવેલ સરદાર પટેલ હોસ્પિટલ અને હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ ખાતે ત્રિદિવસીય મેડિકલ કેમ્પનો આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં cardiology, urosurgery, nephrology, general medicine, spine surgery, gynaecology, neurosurgery, neurology, orthopaedic અને જોઇન્ટ રિપ્લેસમેન્ટ તેમજ ત્વચારોગ વિજ્ઞાન, બાળરોગ, મનોચિકિત્સક, જનરલ સર્જરી, નેત્ર વિજ્ઞાન, ફિઝિયોથેરાપી, ડેન્ટિસ્ટ્રી તેમજ વિનામૂલ્યે ઓપીડી સેવા આપવામાં આવી હતી. ઉપરાંત હોસ્પિટલ દ્વારા પ્રથમ 75 સર્જરીઓ માટે સર્જન અને હોસ્પિટલનો ચાર્જ માફ કરવામાં આવ્યો હતો, જ્યારે 75 મોતિયાની સર્જરી એચએમપી ફાઉન્ડેશન દ્વારા વિનામૂલ્યે કરવામાં આવી હતી. તો બીજી તરફ રેડિયોલોજી અને પેથોલોજી સેવાઓ પર 50% ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું હતું.
कर रहे हैं सारे पेशेंट्स के लिए। और जिन जिन लोगों की सर्जरी है तो कुछ 75 सर्जरी ऐसी होंगी जो हम डिस्काउंट पे देंगे। यहाँ पे 75 कैटरैक्ट की सर्जरीज फ्री में होने जा रही हैं। तो ऐसी बहुत सारी सुविधाएं लोगों को देंगे उनकी याद में। और मैं उम्मीद रखती हूँ कि जो सेवा भाव हमेशा उनके दिल में रहा है भरूच के लोगों के लिए, वो ही सेवा भाव से हम यहाँ के क्षेत्र के लोगों के लिए मौजूद हैं।
આ તરફ ભરૂચની કલરવ સ્કૂલ ખાતે મુમતાઝ પટેલની ઉપસ્થિતિમાં મરહુમ અહેમદ પટેલના 75મા જન્મદિવસ નિમિત્તે મનોદિવ્યાંગ બાળકો સાથે કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. મુમતાઝ પટેલે મનોદિવ્યાંગ બાળકો સાથે આનંદ પ્રમોદ કર્યો હતો અને તેઓને રાખડી પણ બાંધી હતી. આ પ્રસંગે કલરવ શાળાના નીલાબેન મોદી તેમજ શિક્ષકો અને કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
आज भरूच में कालरव स्कूल में हम मौजूद हैं इन बच्चों के साथ और यहाँ पे पापा की जन्मदिन के लिए हम लोगों ने केक काटा और बच्चों के साथ खूब मज़े कर रहे हैं। खुशी का दिन होता है तो इससे बेहतर क्या कि इन बच्चों के साथ ये खुशियाँ मनाई जाएं। और आप सबका बहुत बहुत धन्यवाद कि आप इतना अच्छा टेक केयर करते हैं इन बच्चों के लिए। हमें खुशी है कि भरूच में ऐसा एक सेंटर मौजूद है जहाँ पे इन बच्चों की देखभाल होती है।